હેલો મિત્રો, સ્વાગત છે તમારું પીઝી ગેમર્સમાં. તો આપણો ટ્રક લોડ થઈ ગયો છે. આપણી જર્મનીમાં લોકલ ટ્રીપ છે. ટ્રીપ તો સમથિંગ ચાર કલાક જેવી ટ્રીપ હતી, પણ મેં નાનું કટ કરીને વિડીયો બનાવ્યો છે, જેથી તમને વ્યૂ જોવાનું તમને મજા આવે. જે અમુક વ્યૂ લેવાના હતા સારા સારા, એ મેં વ્યૂ લીધા છે. તો મિત્રો ચાલો, ટ્રક લોડ થઈ ગયો છે, નીકળીએ. જય vachhraj બધાને. આગળના વ્યૂ ચેક કરતા આવજો ના, આપણો ટ્રક જોઈ લેજો, કાઠિયાવાડનો રાજા અને ફોરેનની રાણી. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ મારવાનું ભૂલતા નહીં. પ્લીઝ પ્લીઝ સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો, કારણ કે નાનો ગેમર છું, કોઈ મોટો ગેમર છે નહીં. બસ આવી એન્જોયમેન્ટ ગેમો રમીને તમને એન્જોય કરાવું છું. વધારે માઇન્ડ પર જોર પડે એવી ગેમો હું પ્લે નથી કરતો અને કોઈને રિકમેન્ડ નથી કરતો કે આવી ગેમ તમે પ્લે કરો. તો ફાઇનલી જર્મનીની લોકલ ટ્રીપ છે મિત્રો. તો અમુક જે કટ કરીને કાચે સીન, કારણ કે સિગ્નલ હાથે એને તમને જોવાનું થોડુંક હોય, તમે બોર ના થાય એવી રીતના મેં વિડીયો આખો તૈયાર કરેલો છે. વ્યૂ બહુ મસ્ત આવશે આગળને. આપણું ડ્રાઇવિંગ કેવું છે કોમેન્ટ મારતા રહેજો, બરોબર છે? તો ચાલો સિટીની પહેલાં તો બાયણે નીકળી જાય અને હાઈવે પકડી લે ચકાચક. અને તમારો ભાઈ નાહી ધોઈને બે ગયો છે ઠેલો લઈને. હવે આવવાનું છે મહિનો દઈએ ઘેરે છે ચકાચક થઈને, બરોબર છે? તો હાઈવે પકડી લઈએ. જો કે વિદેશ કન્ટ્રીમાં તો ડ્રાઈવ કરવું થોડુંક બહુ અઘરું હોય, પણ તમારો ભાઈ કાઠિયાવાડનો રાજા અને ફોરેનની રાણી, બરાબર છે? ન્યાય નામ બોલાય તો સિગ્નલ ચાલો ખુલ્લા જ છે, આમ તો અમુક બંધ હોય. ચાલો ભાઈ, તો હાઈવે પકડી લઈએ. કોમેન્ટ કરતા જો સ્પીડમાં હે કેટલી છે, આથી હું છે, એટલે કંઈક મને મજા આવે આમાં ગેમ પ્લે કરવાની, કે મને એમ થાય કે ના ના ચાલો બીજી ગેમ પણ આપણે ટ્રાય કરીએ ભાઈઓ માટે. આપણા જીગરી કલેજાઓ આપણા. સોરી, હમણાં બહુ માર્કેટમાં હાલે ને તમારું કલેજું ઇન્સ્ટાગ્રામમાં. વિડીયોને લાઈક કરતા રહેજો મિત્રો. તો હાઈવે તો આવી ગયો છે ફાઇનલી, અને વ્યૂ ચેક કરતા રહેજો બધા, બરોબર છે? બહુ મસ્ત સિટી બધા આવવાના છે આગળ આગળ જતા. તો ચાલો મિત્રો, આગળ આગળ જોઈએ છે હું છે ને હું નહીં. અરે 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 યાર, પેનલ્ટી આવશે બગા. હમ ચાલો તો હાઈવે આવી ગયો છે, બરોબર છે?
હવે લેફ્ટ ટર્ન લેવાનું છે આપણે. ઓકે ચાલો, એક પેનલ્ટી તો પાકી છે, આપણે એક્સપી કપાવવાના જ છે, પાક્કું છે એમાં, બરોબર છે. ચાલો એ સિંગડી ગયા નીકળી ગયા, હાલ તારા ભાઈને ટર્ન લેવાનો છે લેફ્ટમાં. તો જોઈ લેજો આપણો ટ્રકનો વ્યૂ, બરોબર છે. આબલો અબલો લાગે ને, બાકી બાબલો બાબલો. ઓ લેફ્ટ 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 મારા વાલા લેફ્ટ. લેડીઝ હતા આગળ, હા કઈ ઘટે જ નહીં, લેડીઝ ટ્રક રાખતા એ બાપુ. હા હા ફોરવર્ડ જમાનો છે ભાઈ અત્યારે, નો થાય થાય આમાં. દેવાયત ખાવાનું નથી કહેતા ભાઈ. બગીચા લીલા રાખજો ભાઈ, બગીચા લીલા એમને એમ નો રહીએ બાપા, માળિયું રાખવા પડે, ખર્ચા ગણાય થાય. દેવાયત બાપા તમારે વાતો કરવી સ્ટેજ બેચ માટે માટે નહીં. આમાં કોણ છે સામે? નહીં સામે તો કોઈક જણ છે. આગળ જે આપણી સાઈડ કાપીને હમણાં એ લેડીઝ ડ્રાઈવર હતા એકચ્યુઅલીમાં, એટલે ટૂંકમાં ઓનલાઈન પ્લેયર એમ લેડીઝ હતા એમ. આમાં સાઈડમાં મને હોય ને નામ આવતું ઓનલાઈન પ્લેયર રમતા રમતા હોય ને એમાં, બરોબર છે. તમે ક્યાંક સાચું ન માની લેતા, એટલે એમ હોય ગેમ પ્લે કોઈક લેડી કરતા હોય ને એની કન્ટ્રી કંઈક ઓસ્ટ્રેલિયા ટાઈપ હતી I think. તો મિત્રો લાઈક કરતા રહેજો તમારા ભાઈ. તો થોડોક ઓડિયોમાં પ્રોબ્લેમ આવી ગયો હતો વચમાં, એટલે થોડુંક ટ્વીક થઈ ગયું હતું. તો જો મિત્રો આ ઓલાથી પણ મોટો હાઈવે એવો છે ને હાઈવેનું આપણે બહુ કંઈ આઈડિયો ન હોય, કારણ કે આપણે થોડાક દિયા દેશી માણસ. આ રેણી કહેણી મોડર્ન છે, પણ આમ આપણે દેશી દિયા યાર, દેશી તો દેશી એને યાર, એના જેવી મજા નહીં. તો કોમેન્ટ મારતા રહેજો મિત્રો, કયા કયા સિટીમાંથી તમે વિડીયો જોવો છો તમારા ભાઈનો, તમારા જીગરી યારનો. તમે બધા આપણા જીગરી છે, કંઈ પણ સલાહ જતી તો કોમેન્ટમાં માગી લેવાની. તમે તમારા ચકાચક નાહી ધોઈને કોમેન્ટ મારજો, નાયા ધોયા વગરના કોમેન્ટ ન મારતા યાર, આ બરોબર છે. તો મિત્રો વ્યૂ ચેક કરો ચકાચક. જો ભાઈ જાય છે ફોર વ્હીલ વાળો ઉડતો ઉડતો, પછી તો એમાં તમને ખબર છે ફોર વ્હીલ વાળા તો ઉડતા ઉડતા જ જતા હોય, બરોબર છે. તો આગળ એક સિટી આવશે, બહુ મસ્ત સિટી આવવાનું છે હમણાં. ત્યાં એ મને હું આ ત્રીજી વખત આ મેં ટ્રીપ મારી છે, ચોથી પણ આ ત્રીજી ત્રીજી વખત, બરોબર છે. એ ત્યાં નદી આવે ને બહુ મસ્ત વ્યૂ જોયો છે. પણ એમાં શું છે, મારે ત્યાં ટ્રક ઊભી રાખીને તમને વ્યૂ દેખાડવો તો પ્રોબ્લેમ એ હતો કે મારા એક્સપી કપાઈ જાય ને, એટલે હું ત્યાં ટ્રક ધીમી રાખીને તમને હમણાં બતાડું હું આગળ વિડીયો. બહુ મસ્ત નદી છે, ગ્રાફિક એકદમ જોરદાર ચકાચક આવશે, એટલે વિડીયો જોતા રહેજો આગળ. જો હમણાં બહુ મસ્ત નદી આવવાની છે, બહુ રિવર મસ્ત છે ત્યાંનો. તો મિત્રો I think મારા ખ્યાલથી આપણે પહોંચી ગયા છે એમરેડર, એમરેડર સિટી, એમરેડર એમરેડરથી થોડા આગા છીએ આપણે, બરોબર છે. તો ચાલો અહીંથી ટર્ન લેવાનો નથી, પણ નહીં નથી લેવાનો, બરોબર છે. ના હજી તો સીધું જ છે. ઓકે ચાલો તો જો અડધા યાર વિડીયો લાઈક નથી કર્યો યાર, વિડીયો લાઈક કરી દો યાર પ્લીઝ યાર, કોમેન્ટ મારી દો યાર પ્લીઝ, ચેનલ સબસ્ક્રાઈબ મારી દો.
જો પાછો નાનો થોડો હાઈવે આવી ગયો છે એટલે થોડુંક ડ્રાઈવ કરવામાં પ્રોબ્લેમ થશે, નો ડાઉટ, પણ તમારો ભાઈ તો ગમે એમ કરીને હેન્ડલ કરી લે ચકાચક થઈને, એમાં કંઈ ઘટે નહીં તમારા ભાઈમાં. તમારો ભાઈ ભાઈ કેનો યાર, તમારો યાર ભાઈ કેનો તમારો યાર. તો આગળ ટોલગેટ જેવું દેખાય છે, પણ આપણે આ સાઈડથી થોડું લઈ લઈએ, કારણ કે ત્યાં આપણે કાંઈ જવાની જરૂર છે નહીં, કારણ કે આપણો રસ્તો આ બાજુ છે, બરોબર છે. આગળ લોંગ ટ્રીપના પણ વિડીયા બનાવવા છે આપણે, તમે કોમેન્ટ કરજો જો તમને જોવાની અને વ્યૂ જોવાની મજા આવે તો આપણે લોંગ ટ્રીપના વિડીયા બનાવવાના છે આવતા ટાઈમમાં, બરોબર છે. એ I think મારા ખ્યાલથી દસ પંદર કલાકની ટ્રીપ હોય, પણ હું તમને કલાક જેવો અડધી કલાક જેવો વિડીયો થાય, પણ એના વ્યૂ બહુ જોયા જેવા આવે ને, આપણું ડ્રાઇવિંગ જે અમુક રસ્તા આવે એ જોયા જેવા આવે બહુ. મતલબ જે ફરવા રવાના શોખીન હોય ને એ લોકો વિડીયો જોજો, એટલે તમને બોરિંગ નહીં થાય. બાકી જે ફરવા રવાના શોખીન હોય એને જોવાનો કોઈ મિનિંગ નથી ને આપણે કોઈ એને ફોર્સ કરવો નથી મિત્રો. અને ભાઈ સાદો ગેમર છે હું, નાનો ગેમર, બરોબર છે. આપણે ફાવે બધું, પણ માઇન્ડ ઉપર જો વજન પડે ને એવી ગેમ રમીને કોઈ આપણે શરીરના તસ્તી દઈને એવી ગેમ કોઈ દી પ્લે કરાય નહીં, મારું તો એટલું જ કહેવાનું છે મિત્રો. અને કોઈ રમતું હોય તો એ ના પડવાની નહીં યાર, કારણ કે અમુક અમુક ગેમો એવી આવે કે તમારા માઇન્ડ ઉપર એટલું એવી ઓલું થઈ જાય ને કે તમે થોડુંક અઘરું પડી જાય એમાં, બરોબર છે. એટલે આ બધી નોર્મલ આમ એવી ગેમ હોય, મતલબ કે જો આનું સેટઅપ મારા ખ્યાલથી એકસો વીસ જીબી જેવું હોય છે, બરોબર છે. આમ એવી ગેમ હોય પણ તમને મતલબ પ્લે કરવાની મજા આવે, નેચરલ ગેમ ટૂંકમાં આપણે કહીએ ને કે નેચરલ, તમારો માઇન્ડ ફ્રેશ થઈ જાય ટૂંકમાં એમ, બરોબર છે. મોબાઈલની પણ આવે, આપણે મોબાઈલમાં પ્લે કરીને તમને હું બતાવીશ કઈ કઈ આવે ને, બહુ હાઈટેક ગેમ આવે મોબાઈલની પણ, પણ આટલું કસ્ટમાઇઝ ન થાય, કારણ કે અમે કસ્ટમાઇઝ કરી બહુ ઝાઝા ટાઈમ એમાં સમય બગડતો વળી ત્યારે વળી કસ્ટમાઇઝ આ ગેમ થઈ છે, બરોબર છે. અને બધું રિયલિસ્ટિક જ છે, આમ જોવો તો તમે કોઈ કોઈ ખોટી વસ્તુ નથી. તમારે કાયદેસર લોડ કરવાની ને કાયદેસર જ એને અનલોડ કરવાની ને બધું કાયદેસર જ કરવું પડે આમાં મિત્રો. તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, તમારો ભાઈ કાઠિયાવાડનો રાજા અને ફોરેનની રાણી, અને કોમેન્ટ કરતા રહેજો કયા સિટીથી વિડીયો જોવો, પ્લીઝ પ્લીઝ, બરોબર છે. હવે I think મારા ખ્યાલથી હવે થોડુંક છે હજી દૂર, કોમેન્ટ કરજો કેટલી સ્પીડ છે આપણી. પેટ્રોલ પંપ આવ્યો ચકાચક, પેટ્રોલ તો પુરાવી લીધું છે આપણે વાથી જ, એટલે કોઈ પ્રશ્ન નથી પેટ્રોલ પુરાવાનો, બરોબર છે. I think હવે ઓલો રિવરફ્રન્ટ કહેતા હતા ને એ આવશે મારા ખ્યાલથી નજીકમાં, બરોબર છે. આવે એટલે હું તમને કહું હમણાં. હમ તો આગળ જાય છે ભાઈ વોલ્વો લક્ઝરી ને આપણો ટ્રક કઈ વોલ્વો છે. સ્પીડ આવે ફૂલ, આમાં હજી હું પકડાવતો નથી, એનું કારણ કે ફૂલ સ્પીડમાં એવું થાય એ પ્રોબ્લેમ કે આને બ્રેક બ્રેક સિસ્ટમ એટલી એવી આવે ને કે તમે જરાક માઇનોર દબાવો ને તો ગાડી આગે પાછી થવાના ચાન્સ વધી જાય છે, એટલી સ્પીડ આવે. અને ઓરિજિનલ વોલ્વો એટલે પરફેક્ટ વોલ્વો જે એમના જે સસ્પેન્શન આ તે બધું એટલું ગેમ ડેવલપ કરેલી છે આ.
અને સેન્સિટિવ બહુ સારી છે અને સ્ટેરિંગ aarti, બરોબર છે. તો મિત્રો વિડીયોને લાઇક કરી દો, અડધાએ લાઇક નથી કર્યો હજી. અને ગેમિંગ બાબતે કોઈ પણ જાતનો પ્રશ્ન હોય આપણે કોમેન્ટ કરી લેવો, આપણે બધાને ખોટી સલાહ આપવાના છે, કોઈને સાચી સલાહ નથી દેવી તમને. તો જીગરી ઉપર ખોટું જ બોલવાનું હોય આપણે, તમે યાર આપણા જીગરી છે બધા, જીગરી ઉપર સાચું બોલવાનું હોય. ચાલો એ તો દાંત કાઢવાની વાત છે. ગમે ત્યારે નો ડાઉટ રાતે બાર વાગે કોમેન્ટ કરવાની, આપણે બધાને સાચી પ્રશ્નનો જવાબ દેવું, કોઈને ખોટે રવાડે નહીં ચડાવીએ, બરોબર છે. ખોટે ખોટું કોમેન્ટ મારવું ને કે આ ભાઈ ફલાણું ઢીકણું નહીં, આપણામાં આવશે નહીં. તો ટેક્સી જાય છે સાઈડમાં ચકાચક, તમારા ભાઈ ફૂલ સ્પીડમાં એકસો એંસીની સ્પીડમાં એની સાઈડ કાપી છે મેં, એટલે નો ભગવાન કરે ને બીજી પેનલ્ટી ન આવે તો સારું, બરોબર છે. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ મારી દેજો તમારા ભાઈનું, કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં, કેટલી સ્પીડ ને કેવું ડ્રાઇવિંગ છે આપણું ખાલી કોમેન્ટ મારી દેજો તમારી રીતના, બરોબર છે. તો જો નદી આવી, વ્યૂ ચેક કરી લ્યો, થોડીક ધીમી પાડી દઉં કારણ કે હાવ ધીમી પાડી તો મારા એક સ્કીપ એસપી એક્સપી કપાશે યાર. સોરી મિત્રો, થોડોક ઓડિયો માઇક હલી ગયું તો સોરી સોરી. તો મિત્રો હવે થોડી વારમાં જ આપણે અનલોક અનલોડ એરિયો છે ત્યાં પહોંચવાના છે ને એમડર એમડર સિટીનું નામ છે, જર્મનીનું લોકલ, બરોબર છે. હું બીજા સિટીમાંથી બીજા સિટીમાં આવ્યો ને ત્યાંથી મેં trip ઉપાડી, ત્યાંનું સિટીનું થોડુંક નામ ભૂલી ગયો હું, ડોમરેટ કે ડોમેટ કે એવું કંઈક નામ હતું ત્યાંથી જર્મની લોકલ સિટીનું, બરોબર છે. આપણો ઇન્ડિયન મેપ પણ આવે, પણ એમાં ઇન્ડિયન મેપમાં એવું છે, મને ઘણા પૂછતા હોય કે ઇન્ડિયન મેપ આવે કે નહીં. ઇન્ડિયન મેપ આવે આનો, પણ ઇન્ડિયન મેપમાં પ્રોબ્લેમ એવો થાય છે કે લોડ અનલોડનો બહુ વધારે પ્રોબ્લેમ થાય છે અને trip બહુ લાંબી થઈ, અડધો અડધો દી આપણે ગેમ પ્લે કરવી પડે, એટલે પ્રોબ્લેમ એ થઈ જાય. આમાંય તમે લાંબી trip આવી શકે, પણ આમાં લાંબી trip એ રીતના હોય કે તમારે પછી અડધેથી ટ્રક છે ને ટ્રેનમાં લોડ કરવો પડે, એવું બધું હોય ને કોઈ શીપ હોય ને અથવા તો એવું બધું હોય, બરોબર છે. તો મિત્રો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ મારી દો તમારા ભાઈને ચકાચક. તો I think આપણે થોડા થોડા પહોંચવા આવ્યા એવું લાગે છે મને, બરોબર છે. ક્યાં પહોંચ્યા ક્યાં પહોંચ્યા? જો સામે ત્રણ ત્રણ આવે ચકાચક વોલવા, જોયા? એમ વાત છે બાબુ. ટ્રક ડ્રાઇવિંગની જિંદગી છે ને બહુ થોડીક અઘરી હોય છે ખરેખર, કારણ કે મેં નજીકથી જોયેલા છે બધાને, અમુક વસ્તુ ના હતી બધી.
તો તમારો ભાઈ તો છૂટે છૂટ જાય છે ચકાચક, કોઈનો વારો આવવા દઈએ છીએ એમને. આપણે બધાની સાઈડો કાપી લીધી છે, જેટલા મારા ઓનલાઈન પ્લેયર હતા એ બધા. બીજા નંબર હતા, ત્રીજા નંબર ઉપર છું હું, સોરી. હમણાં લગભગ જો ધીરે ધીરે અમને આ સ્પીડ રાખીને મારો અનલોડ એરિયો ન આવ્યો તો હું બીજા પહેલા નંબર ઉપર પહોંચી જાય અને સૌથી વધારે આપણે એક્સપી મળવાના જ છે. તો ઓનલાઈનની ડિસ્પ્લે હું ન બતાડી શકું એનું કારણ કે અમુક આવા બધી થોડુંક હોય ને, એટલે ઓનલાઈન જે પ્લેયર રમતા હોય એની ડિસ્પ્લે જરાક આ બાજુ આવે, એટલે હું તમને એથી શો ન કરી શકું. થોડાક કોપીરાઇટના પણ ઇસ્યુ હોય તો રાઈટ સાઈડ ટર્ન મારવાનો છે ને સિગ્નલ યાર બંધ હોય તો સારું યાર. તો તો માવો ખાવાનું થોડુંક મન થયું છે, માવો ખાઈ લેવાય. હમ તો મિત્રો થોડીક વાર વ્યૂ બીયુ ચેક કરો. હા, બગાસ આવે તો માવો ખાઈ લે તમારો ભાઈ ચકાચક. એટલે સિગ્નલ એ બંધ છે થોડી વાર માટે, એટલે માવો ખાઈ લો, બરોબર છે. તો વ્યૂ ચેક કરો તમે, તો હું માવો ખાઈ લઈ તમારો ભાઈ, બરોબર છે. કોઈને ખાવો હોય તો મોકલાવું, એક પાર્સલ મોકલાવું મારા વાલા. તો મેનનો ટ્રક છે આ, કોક I think અમેરિકાનો પ્લેયર લાગ્યો મારા ખ્યાલથી. તો ચાલો મિત્રો, માવો ખાઈ લીધો, ભાગીએ, બરોબર છે. કારણ કે અનલોડ એરિયો નજીક આવતો જાય છે ને આપણો ટાઈમિંગ એ બહુ વિખાતો જાય છે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો. અમે ઓડિયો વોઇસ ઓવર કરવો ને સાથે ગેમ પ્લે કરતો હોય ને એટલે ટાઈમ વધી જાય, કારણ કે વોઇસ ઓવરમાં થોડોક માઇન્ડ મૂકવો પડે, માઇન્ડ મારવો પડે. અરે યાર, અહીંયા કેમ બ્રેક કરે? એ સિગ્નલ તો ખુલી ગયો. અચ્છા ભાઈને આપણે લેફ્ટ ટર્ન લેવાનો છે, બરોબર છે. તો થોડી બાજુ ઓલી બાજુ ટ્રાફિક વધારે છે તો લેફ્ટ ટર્ન લઈ લઈ. પાછળ ચાલો, પાછળ તો કોઈ હે નહીં, બરોબર છે. ચાલો ચાલો, તો અનલોડ એરિયો બહુ નજીક આવી ગયો છે મિત્રો. આ વિડીયોને લાઈક અને ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ મારી દો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ ગેમ લવર હોય, ટ્રક લવર, એને યાર વિડીયો પ્લીઝ શેર કરી દો તમારા ભાઈનો. અરે યાર, સિગ્નલ આયા પણ બંધ હે. ટાઈમ હાવ મારી પાસે નથી, ટાઈમ હાવ ફોકસ થઈ ગયો ને. આવી તો ગયા પણ ટાઈમ ઘટતો જાય છે. હાલ ખુલી ગયું, ખુલી ગયું. Yes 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 yes, come on come on, કાઠિયાવાડના raja, ફોરેનની rani. હાલ ભાઈ, લાલ સનેડા કોરે તું, બ્લુ સનેડા તું ઘડીક સાઈડમાં જા, તારા ભાઈ નીકળવા દે. એક્સપી પાસે તારા ભાઈના સમજા કરો, કુત્ત સમજા કરું, કુત્ત સમજા કરું. તો ફાઇનલી મિત્રો સિટી આવી ગયું છે. આપણે જે અનલોડ કરવાનું છે એ બરોબર ડિસ્પ્લે ઉપર આપણી લોકેશન આવે છે, તમને શો થતું જ હશે નો ડાઉટ. તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ મારી દો પ્લીઝ પ્લીઝ, ને મળશું પાછા નવા વિડીયોમાં. ને.